बहुत बड़ा फेरफार हुआ है। प्रधानमंत्री जी का हम धन्यवाद कहना चाहते हैं। दिवाली के त्यौहार पे हमको कुछ भेंट मिली, ऐसा हम कहना चाहते हैं। 5% और 18%, दो स्लैब में जो GST किया हुआ है, कुछ GST तो जो कुछ छोटी आइटम है, जो रोजिंदा है, उसमें तो एकदम शून्य GST है। बहुत बड़ा फेरफार है। इससे लिए गरीब लोगों, मीडियम क्लास के लोगों को, सबको राहत मिलेगी और हमारा देश का बहुत विकास होगा। भारत देश बहुत महान बनेगा और महान है। और जो यूएस में ट्रम्प जो टेरिफ बढ़ा दिया है, 25 से 50% कर दिया था जो, उसमें हमारे देश में जो ये जो बदलाव किया है GST का, उसका इफेक्ट हमको आएगा। क्या आएगा इसमें कि हमें बहुत बढ़ावा मिलेगा इसमें, क्योंकि उसकी टेरिफ की हमको कोई परवाह नहीं है हमको। हमारा जो GST कम हुआ है, इसमें लोगों को, गरीब लोगों को, मध्यम लोगों को बहुत बड़ा फायदा होने वाला है। इसलिए हम मोदी साहब का हम धन्यवाद कहना चाहते हैं।
પરિચય?
હું નિતેશ ગોર, હું બીકોમ એલએલબી એલએલએમ છું અને ટેક્સ પ્રેક્ટિશનર કરું છું ભુજમાં.
આજે ગઈકાલે રાતે સરકાર દ્વારા જે ટેક્સના ફેરફારો કરવામાં આવ્યા છે એ વિશે તમે શું કહેશો?
ગઈકાલે જે નિર્ણય લેવાયો એ બહુ સારો અને મોટો નિર્ણય છે કે જે પહેલાં ચાર રેટમાં ચાલતું કે મુખ્યત્વે 5, 12, 18 અને 28, એને ઘટાડીને મોસ્ટલી બધા 5% અને 18%માં જે ફેરવવામાં આવ્યા, જેના કારણે ઘણા બધા બેનિફિટ થયા છે. અને અમુક એવી વસ્તુ છે કે જેને 5% કે 12%માં હતા એને નીલમાં લઈ આવ્યા છે. એજ્યુકેશનલ ને એવી બધી વસ્તુ છે કે અમુક ડ્રગની આઇટમ છે, તો એ બહુ સારો નિર્ણય છે એ લોકોનો.
આને લઈને લોકોને શું ફાયદો થશે એ વિશે તમે શું કહેશો?
અને લોકોને તો શું છે કે જે રેટ ઘટાડ્યા છે એના કારણે લોકોને એના પ્રાઇઝમાં બેનિફિટ થશે કે જે વેપારી વર્ગ છે એ લોકોને પણ સ્લેબ ઘટશે એટલે બિઝનેસમાં બી ફરક પડશે, ઇઝી પડશે થોડું, રિટર્ન ફાઇલિંગ ને બધું ઇઝી પડશે.
લોકલ પબ્લિક છે અને અથવા મધ્યમ વર્ગની પબ્લિક છે, એને શું ફાયદો થશે અને કેવી રીતના જશે મોંઘવારી દરને લઈને?
લોકલ પબ્લિક અથવા તો એ જે છે એને સૌથી વધારે બેનિફિટ થશે એ મોંઘવારી રીતે જ થશે કે જે પ્રમાણમાં જે પહેલાં 28% પ્રમાણે જે એને ભાવ ચૂકવવાનું આવતું એ અત્યારે હવે 18% પ્રમાણે પેમેન્ટ કરશે કે 18% 12% પ્રમાણે હતું એ 5% પ્રમાણે પેમેન્ટ કરશે. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે પહેલાં જે રેટ હતું એના કરતાં કમ્પેરેટિવલી રેટ નીચું આવી જશે.
મારું નામ રોહિત ગોર છે અને હું ટેક્સ પ્રેક્ટિશનર તરીકે, ટેક્સ કન્સલ્ટન્ટ તરીકે કામ કરું છું.
રોહિતભાઈ, કાલે GSTના દરમાં જે સ્કેલમાં ફેરફારો કરવામાં આવ્યા છે એ વિશે તમે શું કહેશો?
કાલે જે GST દરમાં ફેરફાર કરવામાં આવ્યા છે એ ખૂબ સારા નિર્ણયો છે. ભારત સરકાર દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા છે એ ખૂબ પ્રશંસનીય છે, કેમ કે જે બેઝિક જરૂરિયાતની વસ્તુઓ છે એમને 0% રેટમાં લાવવામાં આવ્યું છે અને જે પહેલાં ચાર સ્લેબ હતા.
12, 5, 12, 18 અને 28, અને 12 અને 28 ટકાને રદ કરી અને 5 અને 18 ટકામાં લાવવામાં આવ્યું છે, જેથી માર્કેટની અંદર ખૂબ પ્રગતિ થશે. કારણ કે માર્કેટની અંદર જે સિમેન્ટ હતું એ 28 ટકામાં હતું, એ 18% આવી જવાથી કન્સ્ટ્રક્શનની અંદર, રિયલ એસ્ટેટની અંદર પ્રગતિ, ગતિ આવશે અને માર્કેટની અંદર જે ફંડ ફ્લો છે એ ખૂબ સારી રીતે ફંડ ફ્લો આગળ વધશે. અને જે નીચા વર્ગનું, નીચે જેને કે મધ્યમ વર્ગનો માણસ છે, આ નિર્ણયના લીધે મધ્યમ વર્ગના વ્યક્તિઓને ખૂબ સારી એવી ફાયદો થશે.
આનાથી મોંઘવારી દરમાં પણ કંઈ ફેરફાર થઈ શકે છે, શું કહેશો?
જી બિલકુલ, મોંઘવારી દરમાં ફેરફાર થશે, મોંઘવારી દર નીચું આવશે, કેમ કે જે વસ્તુની કોસ્ટિંગ છે એ ગ્રાહક સુધી પહોંચશે. એટલે જે ટેક્સ ગવર્મેન્ટને જે સ્લેબ ઓછો કર્યો છે એના લીધે કસ્ટમર, ગ્રાહક રાજાને ફાયદો થશે એમાં. અને એની અંદર એવું છે કે જે કદાચ માર્કેટમાં સ્ટોક ઘણાનું એવું આવ્યું છે કે ભાઈ, સ્ટોક પડ્યું છે અમારી પાસે, હવે તો ટેક્સ દર ઘટી ગયું, તો એ વેપારીઓને પણ ચિંતા કરવાની જરૂર નથી એમાં, કેમ કે એ વેપારી વર્ગને પણ એણે 18, 28 ટકામાં ખરીદી કરી છે, તો એણે ટેક્સ ઇનપુટ ક્રેડિટ 28% લઈ લીધી છે, પણ હવેથી એ સ્લેબ 18 ટકામાં આવી ગયું છે, તો એના પર એને ટેક્સ 18% ભરવાનું છે, ગ્રાહક પાસેથી 18% વસૂલ કરવાનું છે. એટલે એને પણ, વેપારીને પણ એમાં નુકસાન નથી થતું અને ગ્રાહકને એના લીધે ફાયદો થશે.